પંચમહાલ જિલ્લાના મંગલિયાણા તાલુકા પંચાયતની બેઠક પર ભાજપાનો ભગવો લહેરાતા વિજયોત્સવ મનાવાયો. પંચમહાલ જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાઈ તે પહેલા જ ભાજપે ભગવો લહેરાવ્યો છે. શહેરા તાલુકા પંચાયતની મંગલિયાણા બેઠક પર ચાર જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. ફોર્મ ચકાસણી દરમિયાન ત્રણ અન્ય ઉમેદવારોના ફોર્મ અમાન્ય થતા ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગીને વિજેતા જાહેર થયા હતા. ફોર્મમાં દરખાસ્ત કરનારે દરખાસ્ત પરત ખેંચતા ઉમેદવારી ફોર્મ અમાન્ય થયું હતું. દેવેન્દ્ર પગી બિનહરીફ વિજય થતા ભાજપના અગ્રણીઓ તેમજ કાર્યકર્તાઓ, પરિવારજનોએ ફુલહાર પહેરાવીને સ્વાગત કર્યું હતું અને વિજય થવા બદલ શુભકામના પાઠવી હતી. પંચમહાલ જિલ્લા સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈ જાહેરનામું બહાર પડ્યું છે. ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ આજે ઉમેદવારી પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો. શહેરા તાલુકાની ખાલી પડેલી મંગલિયાણા તાલુકા પંચાયતની પેટા બેઠક પર ભાજપે બિનહરીફ જીત મેળવી લેતા આનંદની લાગણી વ્યાપી ગઈ છે. પેટા ચૂંટણીમાં ભાજપ સહિત અન્ય કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી સહિતના ઉમેદવારો પોતાના ઉમેદવારી નોંધાવી હતી, જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારની ઉમેદવારી માટે દરખાસ્ત કરનારાઓએ પોતાની દરખાસ્ત પરત ખેંચી લેતા મંગલિયાણા બેઠકના ભાજપના ઉમેદવાર દેવેન્દ્રભાઈ પગી બિનહરીફ વિજેતા જાહેર થયા હતા. દેવેન્દ્રભાઈ પગી વિજેતા થતા તેમનું વિજય સરઘસ શહેરા ખાતે કાઢવામાં આવ્યું હતું. તાલુકા ભાજપા પ્રમુખ ધર્મેન્દ્રસિંહ, તાલુકા ભાજપાના પૂર્વ પ્રમુખ મગનભાઈ પટેલિયા, ભાજપાના અગ્રણી જિગેશભાઈ પાઠક સહિત ભાજપાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પરિવાર અને ગ્રામજનો દ્વારા પણ શુભકામના પાઠવવામાં આવી હતી. અત્રે નોંધનીય છે તે શહેરા તાલુકા પંચાયતની બેઠક પૈકી મંગલિયાણા તાલુકા પંચાયતના પૂર્વ સભ્યનું અવસાન થતા પેટા ચૂંટણી યોજાવાની હતી.